શાસ્ત્રનિષ્ઠ સમાધાન આઠ. જિજ્ઞાસા: આપે કહ્યું કે શ્રાવક પોતાના પુત્ર પુત્રીના વિવાહની ચિંતા કરે તો એને અતિચાર નથી લાગતો. તો અમારો પ્રશ્ન એ છે કે કૃષ્ણ વાસુદેવ અને ચેટક રાજા જેવા મહાપુરુષોએ શા માટે પોતાના પુત્ર પુત્રીના વિવાહની ચિંતા નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી હતી અને એ પ્રતિજ્ઞાના વખાણ શાસ્ત્રોમાં શા માટે જોવા મળે છે? સમાધાન: આ પ્રશ્ન પૂછનાર કદાચ આ પૂછીને એવું સૂચવવા માંગે છે કે જો પોતાના પુત્ર પુત્રીના વિવાહની ચિંતા કરવી યોગ્ય હોત તો આ મહાપુરુષોએ એની પ્રતિજ્ઞા જ ન લીધી હોત. પરંતુ એવું નથી. આ મહાપુરુષો આવી પ્રતિજ્ઞા એટલે લઈ શક્યા હતા કે એમના પુત્ર પુત્રીના વિવાહની ચિંતા કરનાર અન્ય વ્યક્તિ હાજર હતી. જો એવી રીતે ચિંતા કરનાર અન્ય વ્યક્તિ હોય તો અત્યારના શ્રાવકોએ પણ આવો નિયમ લેવો જ જોઈએ. પરંતુ જો એવી કોઈ વ્યક્તિ નથી તો શ્રાવકની ફરજ શું હોય તે મેં સમજાવેલું જ છે. આની સાથે એ પણ વિચારવા જેવું છે કે જો આ જ વાત પર આગળ વિચારીએ તો જૈન શ્રી સંઘના મોભી, સમાજના આગેવાન, ધર્મનિષ્ઠ સજ્જન, મહાજન વગેરે પણ જૈન યુવક યુવતીઓના વિવાહ સંબંધે ધ્યાન આપવા જેવું જણાય છે. જો ધર્મને ટકાવી લેવાની બુદ્ધિથી આ કાર્ય કરવામાં આવે તો એમાં અતિચારનો દોષ લાગે એવું જણાતું નથી, કેમ કે આવું ધ્યાન ન આપવાથી તો અનર્થ વધવાનો જ છે અને શાસનને જ હાનિ થવાની છે.